અંકલેશ્વર પાનોલી ઔદ્યોગિક વસાહતોમાં પ્રોફાઇલ ગ્રુપની નવી અદ્યતન ઓફિસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ સાથે જ સામાજિક જવાબદારીના ભાગરૂપે ઉમરવાડા ગામમાં નિર્માણ પામેલ પાણીની પરબનું પણ લોકાર્પણ કરાયું હતું. સમાજના છેવાડાના માનવી સુધી સેવાનો ભાવ પહોંચાડવા પ્રોફાઇલ ગ્રુપ કાર્યરત છે. આ ગ્રુપના આદ્યસ્થાપક સ્વ એમ.એસ. જોલીના આજરોજ જન્મદિવસ નિમિત્તે વધુ એક પ્રકલ્પને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ટેકનોલોજીના જમાનામાં કર્મચારીઓની કાર્યક્ષમતામાં વધારો થાય અને દરેકને સુવિધા મળી રહે તેવા ઉમદા હેતુથી પાનોલી ઔદ્યોગિક વસાહતમાં પ્રોફાઇલ ગ્રુપના નવા કોર્પોરેટ બિલ્ડિંગનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેનું રિબિન કટિંગ અને તકતી અનાવરણ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે યોજાયેલ ઉદ્ઘાટન સમારોહમાં દીપ પ્રાગટ્ય દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં ઉપસ્થિત આગેવાનોએ ગ્રુપના આદ્યસ્થાપક સ્વ એમ.એસ. જોલીએ કરેલા કાર્યો અને તેમની સાથેના સંસ્મરણોને વાગોળ્યા હતા અને કેક કટિંગ કરી તેમના જન્મદિવસની ઉજવણી કરી હતી. આ કોર્પોરેટ બિલ્ડિંગમાં lab, meeting room, video conference room, staff chamber અને કેન્ટીન સહિતની સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. પ્રોફાઇલ ગ્રુપ હંમેશા સેવા કાર્ય કરવા માટે જાણીતું છે, ત્યારે આજના વિશેષ દિવસે અંકલેશ્વર ઉમરવાડા ગામમાં નિર્માણ પામેલા પાણીની પરબનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ સાથે જ ગામમાં વધુ પાંચ નવી પરબ પણ નિર્માણ પામી છે. સામાજિક જવાબદારીના ભાગરૂપે પ્રોફાઇલ ગ્રુપ દ્વારા ગામમાં પાણીની પરબનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ પ્રસંગે જાપાનની ચુકાન બુત્સુ કંપની હિરોકી કટોડા મ્યુરાસન અસરન, યુએસએના ઝેલકો ડઝાઝિક, પ્રોફાઇલ ગ્રુપના એમડી કરણસિંહ જોલી, સાક્ષી જોલી, બલવંત કૌર જોલી, અનુણીત કૌર જોલી, ડોક્ટર હરપ્રીતસિંહ જોલી, સિદ્ધાર્થ રઘુવંશી, યુસ્કા જોલી, પ્રેરણા ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીઝના સંદીપ વિઠલાણી, કેમ્પરો કંપનીના અરુણ સહેગલ, આરટી ઇન્ડસ્ટ્રીઝના ભાવેશ મહેતા, પાનોલી ઉદ્યોગ મંડળના પ્રમુખ બીએસ પટેલ, પ્રજ્ઞા ગ્રુપના મહેશ પટેલ, ચેનલ નર્મદાના ડિરેક્ટર નરેશ ઠક્કર સહિત મોટી સંખ્યામાં આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે પ્રોફાઇલ ગ્રુપના એમડી કરણસિંહ જોલીએ પ્રાસંગિક ઉદ્બોધનમાં પ્રોફાઇલ ઇન્ડસ્ટ્રીઝનો ચિતાર રજૂ કર્યો હતો.
हमारे लिए बहुत बड़ा दिन है, हमारे लिए, पूरे एसोसिएशन के लिए। हम लोगों ने एक नया ऑफिस बनाया है और मैं बहुत ही दिल से शुक्रगुजार हूँ जितने भी लोग आए हैं यहाँ पे, हमारे दोस्त, मेरे पापा के दोस्त, हमारे पूरे प्रो लाइफ ग्रुप के चाहने वाले। बहुत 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 खुश हूँ आज कि मैं उनको ये दिखा पाया हूँ एंड I hope सबको ये अच्छा लगा होगा। एंड ये बेसिकली ये सिर्फ ऑफिस नहीं है, ये एक मोटिवेटर भी है। इससे हम ये भी बताना चाहते हैं कि इंडिया में आज अब हम लोग भी आगे बढ़ेंगे और वही वेस्टर्न स्टाइल या यही वही स्टाइल के ऑफिसेज बनाएंगे, सब बनाएंगे और हम भी किसी से कम नहीं हैं।
दूसरा, हम जैसे आप सब पहले भी हमने बहुत किया ही है, प्रोलाइफ फाउंडेशन हमेशा से बहुत काम करता आया है और ये साल भी हम लोगों ने उमरवाड़ा गांव में बोरवेल बनाए हैं ताकि पूरे गांव को पानी मिल सके और उसका भी आज उद्घाटन करेंगे। एंड बस मैं बस यही चाहता हूँ कि सब यहाँ जितने भी रहने वाले हैं, आसपास के सारे लोग, सबकी दुआएं हमारे साथ रहें।